ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે મળ્યા છીએ વન રક્ષક forest બીટગાર્ડ છે, એની હું રિઝલ્ટ, એની જે એમ કહેવાય કે નવું નામ આપ્યું છે સ્કોર કાર્ડ, એ ડાઉનલોડ થઈ રહ્યું છે. અત્યારે તમને નવ તારીખે આપ્યું છે તો નવ થી પંદર તારીખ સુધીનો સમયગાળો છે, ત્યાં સુધીમાં ડાઉનલોડ કરી લેજો. આજે તમારા માર્ક છે, તમારી માર્કશીટ છે એ પંદર આઠ બે હજાર ચોવીસ અને બે હજાર ચોવીસના ત્રેવીસ પંચાવન સુધી તમારી જે આ માર્કશીટ છે, સ્કોર કાર્ડ જેને નામ આપ્યું છે, બરાબર, એ ડાઉનલોડ થશે, પછી ડાઉનલોડ થવાનું બંધ થઈ જવાનું છે, એટલે વહેલી તકે ડાઉનલોડ કરી લેજો. બીજું મિત્રો કે આ સ્કોર કાર્ડ છે એને હવે સ્ટેટમેન્ટ ઓફ માર્ક્સ શું આપ્યું છે, સ્ટેટમેન્ટ ઓફ માર્ક્સ એવું નવું નામ આપેલું છે, જોઈ લેજો. બીજું મિત્રો વાત કરીએ તો તમે બધા વન રક્ષક forest bit gaurd forest bit gaurd કરો છો. આ forest બીટગાર્ડ જે છે એની અંદર કન્ડિશન મિત્રો કંઈક આવી રહેશે, સો ટકા કન્ડિશન આવી રહેશે. કેવી રહેશે? તો કે ભાઈ જે પચીસ ગણાની અંદર નામ જેને આવી ગયું એને તૈયારી કરવી કે નહીં, હજી ઘણા બધા પૂછે છે. ભાઈ જો તમે સક્ષમ છો, તમારથી ગ્રાઉન્ડ થઈ જાય એમ છે, તમને ખ્યાલ છે ગ્રાઉન્ડ થઈ જશે તો તૈયારી કરો, નથી થતું તો અધર તૈયારી શરૂ કરી દેવાય અથવા તો તૈયારી શરૂ કરી દેવાય. પચીસ ગણામાં તમારું નામ આવી ગયું છે તો તૈયારી કરી લો મિત્રો, બરાબર. મેઇન વાત એ છે. અહીંયા જુઓ, એક લાખ સિત્તેર હજાર જે વિદ્યાર્થી છે એ એસી પ્લસ માર્ક છે, બરાબર. એમાંથી વીસ હજાર પ્લસ વિદ્યાર્થીઓના નામ આવેલા છે. શેમાં? તો કે ભાઈ આ પચીસ ગણાના લિસ્ટમાં. તો બાકીના રહ્યા એક લાખ પચાસ હજાર, બરાબર. આ દોઢ લાખ જે વિદ્યાર્થી રહ્યા એ બીજા પચીસ ગણા લિસ્ટની રાહ જોઈ રહ્યા છે કે એમાં એનું નામ આવે અને આપણે ગ્રાઉન્ડ કરી જાશું. અને આ લોકોના નામ આવી ગયા હતા, આ લોકોને હજી ગ્રાઉન્ડ માટે પૂછવું છે, સાહેબ ગ્રાઉન્ડ કરીએ? ગ્રાઉન્ડ કરવા માંડો, થઈ જતું હોય તો, ના થઈ જતું હોય તો પ્રયત્ન કરો, પ્રયત્ન પણ ના કરવા હોય તો કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, કોઈ પણ અધર તૈયારીમાં લાગી જાવ, ખોટો તમારો સમય બગાડશો નહીં. હવે મિત્રો બીજા બીજા જે પચીસ ગણાના લિસ્ટમાં જે વિદ્યાર્થીઓ આશા લઈને બેઠા છે તો એને મિત્રો એક ખાસ નમ્ર વિનંતી છે કે તમે જોઈ લો તમારી જિલ્લાની અંદર, તમારા જિલ્લાની અંદર તમારી કેટેગરી છે એ જોઈ લો ને, એની અંદર જે મેરિટ અટકેલું છે, મેરિટ, આ મેરિટ જોઈ લેવા નમ્ર વિનંતી છે. અને આ મેરિટથી તમે દસ કે પંદર માર્ક્સ વધીનો, હું તો અહીંયા બાર જ લખું છું, દસ થી બાર અથવા તો પંદર માર્ક્સ તમે જો દૂર છો તો ને તો જ મિત્રો અત્યારે તૈયારી કરવાની, તો ને તો જ બીજા પચીસ ગણામાં તમારું નામ આવવા સંભવ છે. આ એક પચીસ ગણાનું લિસ્ટ આવી ગયું અને બીજા પચીસ ગણામાં તમારે તમારી કેટેગરી જે તે જિલ્લામાં કેટેગરી જે તમે ફોર્મ ભરેલું છે એનાથી એ માર્ક્સ જે કટઓફ અટકું એનાથી મિત્રો દસ થી બાર માર્ક્સ તમે દૂર હોવ તો જ હવે તૈયારી કરાય, અને નહીતર મિત્રો વધીને પંદર ગણો. અને એક આશા લઈને તમે એવા બેઠા છો કે બારસો પ્લસ જે છે એ જગ્યા થઈ જાય. જો બારસો પ્લસ જગ્યા થઈ જાય તો પણ તો પણ મિત્રો તમે વધીને તમારી કેટેગરીની અંદર જે તમારું કટ ઓફ અટકું છે એનાથી વીસ થી પચીસ અને બહુ તો ત્રીસ માર્ક્સ દૂર હોવ તો જ તૈયારી કરાય. હવે બધા એમ કહેશે કે સાહેબ તમે તો કહેતા હતા એસી એસી વાળાનો વારો આવી જાય, અહીંયા એસી વાળાનો વારો આવી જાય, અહીંયા એસી વાળાનો વારો ભેગો આવી ગયો, બરાબર? તમે જુઓ તો અત્યારે અમુક જિલ્લાની અંદર એકસો ને દસ, એકસો ને વીસે બહેનોનું અટકેલું છે કટઓફ. તો આ જે બહેનો છે એને આ દસ વાળા છે એકસો ને દસ અથવા તો એકસો ને પાંચ, આ બહેનોને જે છે એકસો દસે અત્યારે અટકેલું છે, એકસો પાંચે અટકેલું છે, તો એનું કટ ઓફ જે છે એ માનો કે એકસો ને દસે અટકેલું છે તો પંચાણું વાળાનો વારો આવી જાય. અને એ પછી જો મિત્રો પાછો પચીસ ગણો રાઉન્ડ બહાર પડે તો એસી પ્લસ વાળાનો વારો આવી જાય. પણ અમુક જિલ્લામાં હજી કહું છું તમે સમજતા નથી મિત્રો, બધા જિલ્લામાં એસી પ્લસ વાળાનો વારો નો આવે. જ્યાં મેરિટ નીચું રહ્યું છે ત્યાં એસી પ્લસ વાળાનો વારો આવી જાય, બહેનો હોય કે ભાઈઓ હોય. એની જગ્યાએ ભાઈઓ છે, બરાબર? ભાઈઓનું માનો કે એકસો ને પચીસે અટકેલું છે વલસાડ, બરાબર? વલસાડ ઓબીસી, તો આજે ભાઈઓ છે ને પચીસ ગણા નામ આવી ગયું, તૈયારી કરી લો. પણ હવે બીજું પચીસ ગણાનું મેરિટ લિસ્ટ બહાર પડે મિત્રો, એની અંદર તમારે એકસો ને દસ અથવા તો એકસો ને પંદર આટલા થાય, બરાબર? એટલે એકસો ને દસ પ્લસ વાળાને મિત્રો અહીંયા રાહ જોવાની રે, રાહ જોવાની રે કે આ મેરિટ લિસ્ટમાં તમારું નામ એકસો ને દસ અથવા એકસો પંદર તમારે હોય તો આવે, મેલ હોય કે ફિમેલ હોય. અને જો આની હજી વાતાવરણ છે આની પર પડ્યા રહ્યો નહીં, બરાબર? બારસો જગ્યા થશે થશે એવું હજી નક્કી નથી. એની મિત્રો કોઈ નોટિફિકેશન નથી, કોઈએ કાંઈ જાહેરાત કરી નથી. એક માંગ છે અને અધિકારીઓમાં ચર્ચા ઘણા સમયથી ચાલે છે, કારણ કે બે વર્ષથી આ તમારી ભરતી છે એ ગોટાળે છે અને એક વર્ષ બીજું એટલે ત્રણ વર્ષ મિત્રો થયા છે. ત્રણ વર્ષમાં આ તમારે કોઈ ભરતી થઈ નથી, એટલે એટલી જગ્યા કરવા આંદોલન થઈ રહ્યું છે અને ચર્ચા પણ છે, અધિકારીઓમાં ચર્ચા છે, પણ થાય તો અહીંયા હવે તમારે કામ શું બાકી રહ્યું? તમે કદાચ તૈયારી કરવી હોય, બરાબર, તો તૈયારી કરવા માંડો. અહીંયા તમારે તૈયારી કરવી હોય તો કરવા માંડો. તમારે દરરોજનો એક કલાકે નહીં, અડધો કલાક તમારે દરરોજનો અડધો કલાક તમારે બગાડવાનો રહ્યો. કેટલો? અડધો, માત્ર અડધો કલાક, અડધો કલાક બગાડી નાખવાનો. તમને આશા છે, આશા બધાને હોય. જો તમને આશા છે કે મારે સો પ્લસ માર્ક છે, મારે નેવું પ્લસ માર્ક છે, કદાચ આ પચીસ ગણાના રાઉન્ડમાં નહીં આવે તો બીજા પચીસ ગણાના રાઉન્ડમાં આવી જશે, તો આશા છે તો તમે હવે તૈયારી કરો, પણ એવી રીતે તૈયારી કરો કે તમારું બીજું જે છે ઈ બીજું બગડે નહીં. શું કરવાનું? બીજું કાંઈ તમારું બગડે નહીં એ રીતે મિત્રો હવે તૈયારી કરો. અહીંયા અડધો કલાક દઈ દીધી, બાકી તમે તૈયારી કરો છો તો હવે આઠ દસ આઠ દસ કે બાર કલાક કે છ કલાક જે તમારે દેવી હોય એ હવે P S I, police constable, G P S C, U P S C જે કાંઈ તમે તૈયારી કરતા હોવ એની અંદર સમય ફાળવવાનું શરૂ કરી દો આટલો આટલો, બરાબર? અને આની સાથે સાથે હવે તમારે અહીંયા કાંઈ લેખિત તો છે નહીં, હવે તમારે માત્ર એક જ વસ્તુ રહ્યું છે કે ભાઈ આ પચીસ ગણામાં નામ આવી ગયું, ચાલો અડધો કલાક દરરોજનો દઈ દો અથવા તો અઠવાડિયામાં બે થી ત્રણ વાર દઈ દો. આ પણ કહું છું અડધો કલાક જેને ગ્રાઉન્ડ થઈ જાય છે એને. પછી કે ભાઈ ચલો તમને આશા છે કે બીજા પચીસ ગણાના લિસ્ટમાં તમારું નામ આવશે, આપી દો અડધી કલાક, અડધી કલાક સમય આપી દો, બરાબર? બે ત્રણ દિવસે આપી દો અડધો કલાક. હજી તમને એ પછી એમ થાય કે ભાઈ બારસો જગ્યા વધશે અને મારું નામ આવશે અને મારે એસી પ્લસ કે નેવું પ્લસ એનો વારો આવી જશે, તો અડધો કલાક આપી દો, અડધો કલાક આપી દો. પણ બીજું મગજ શું કામ ખરાબ કરો છો? હવે તમારે આ બીજો જે સમય છે તમારે આમાં ને આમાં બગાડવાનો નથી. હવે આ સમયને તમારે ડાયવર્ટ કરવાનો છે. અહીંયા તમારે જ્યાં ક્યાંય ભરતીની તૈયારી કરવી હોય ત્યાં તમારે હવે તમારો સમય જે છે એ ફાળવી દેવાનો છે. તમને ઈચ્છા હોય તૈયારી કરવાની, હજી કહું છું વારો આવી જાય, પણ અહીંયા કન્ડિશન નોર્મલાઇઝેશનની બની, બરાબર? શું બન્યું? નોર્મલાઇઝેશન. આ નોર્મલાઇઝેશનને કારણે મિત્રો જેના એંસી પ્લસમાં વારા આવી જતા હતા અને એંસી પ્લસ હતા એને નોર્મલાઇઝેશનને કારણે મિત્રો પંચાણું પછી સો અથવા તો એકસો ને પાંચ કે એકસો ને દસ માર્ક સુધી આ લોકોને જતું રહ્યું છે, બરાબર? અને અહીંયા પંચાણું વાળા હતા એ અહીંયા મિત્રો અઠ્યોતેરે આવતા રહ્યા છે, જેના કારણે આ તમારા માર્ક્સ ફેરફાર થયા, જેના કારણે અહીંયા મિત્રો આવું બન્યું છે. નહીતર ચોક્કસથી મિત્રો તમારો અહીંયા જો રેગ્યુલર જે હતું એ રેગ્યુલર ચાલુ હોત તો બેન બહેનો છે એને એસી પ્લસે વારો આવી જ જાય અને ભાઈઓ છે એને નેવું પ્લસે વારો આવી જ જાય. પણ અમુક જિલ્લામાં, અમુક જિલ્લા છે મિત્રો, એ અમુક જિલ્લાની અંદર તો તમારે એકસો ને દસ એકસો ને વીસ પ્લસ એ મેરિટ અટકે, આવું પણ બને, બધા જિલ્લામાં નહીં, બરાબર? આ જે જિલ્લાની અંદર ઓછું મેરિટ હોય ત્યાં આવું બને. બસ મિત્રો આટલું કહેવા માટે આપણે આવ્યા હતા કે હવે તમે તમારું મગજ છે એને ફોરવર્ડ કરી દો, થોડું રિસ્ક લઈ લો, થોડું તમે રિસ્ક લઈ અને તમને બીજી જે તૈયારી કરવી હોય એની અંદર તમે લાગી જાઓ. હવે આગલા લેક્ચર સાથે મળીશું.